ને જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. જો અહીંયા આ બધા બાંધે અને ઓલા વાં ટાપીને બેઠા. જો નીચે એ ઓલું ઝીણકું છે ને એ વાં બેઠું, એ વાઈટ જોઈએ કે એક હાથું હેઠું પડે ને જ્યાં બાંધતા બાંધતા તો પકડી લઉં એમ. પણ એ આ આવે એમ નથી. વડજમાં ચકોડિયું બહુ છે. આ ડાઘું લઈ લઈએ કદાચ ઝપટમાં. અટાણામાં આવી ગયા. જો એક ઝીણકું આવ્યું, નવું સભ્ય જઈ લ્યો. ઉમણું ક્યાંકથી આવ્યું, એ આનું એડી કરી લીધું, આને ભાઈ બંધ કરી લીધું. ને કે આ મારે, પણ આજ મારતા નથી. જો ઓલું ઓલું છે ને એ જરાક આને કરે અને એવું તાર ઉપારું. હા જોઈ લ્યો. મીનુ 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 જરા ઓલું જોઈ જો, એ જરાક પંજો માર લઈએ. આહા આહા, આને મજા આવે એવી ટાઈટ પડે ને ટાણેથી રૂકાને. હા રૂકા હાલ. આ હા જત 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 મીઠો મીઠો ખાય કરે. હા ચાટે. હા જો જો જતા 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 અને મજા આવે એવી. અરે પણ અરે પણ આને રમતું ઉકલે અને ઉને છે ને ભૂખ લેવી કહે, ઉને ભૂખ લેવી અને આને ઉને રમતું ઉકલે. મીનુ જત આહા આહા ચાટે અને મારે બે કરે. જા આ તો મારે જા વાહ વયું રહ્યું તરત તરત વાહ વયું રહ્યું. આ તો મારે જા ઝીણકું છે ને આ મારે દબી રાખ્યું કે આ કવું રાખ્યું અહીંયા આવી ગયું.
નકર માં એ નથી
કારણ માં નથી, ફૂલ દબી રાખ્યું એમ જવાના દી હવે.
ચાઈતા રાખે નકર.
હા હા ઓ તો મિત્રો, જો જીરું બધું ઉપડી ગયું છે, આપણે હેરા થઈ ગયા બધા કમ્પ્લીટ, બરાબર. અને જો લાલુ ને આવી ગયા અમારે છે ને, આજે અહીંયા લાઈન નાખવી છે, બરાબર. આ વાયવેથી જો અહીંથી આમને પાથરીને છેટ આ સુધી નાખતા ને એ લાઈન છે ને વાયવેથી સીધે સીધી અહીંયા આવવા દેવી. આ નાકામાં છે ને વાલ રાખી અને જોઈન્ટ કરવી છે અહીંયા, કારણ કે બારી પાથરતા અમે એટલી ત્યાં છે ને ઉપર નાખી દેવી. કુંડી બુંડીને બધું જો કર્યું સાફ સફાઈ, નાકું રાખવું. આંબો બચી ગયો, બાલ બાલ બચી ગયા. હા, મસ્ત આંબો છે. આવી ગયો, આપણે લાઈન છે ને ખોદી નાખવાની થાય. જો રોગી રણે રાટી નાખે મશીન, ધુવાળો કાઢી નાખ્યો. જો એક કડો આવ્યો ડેન્જર. અરે પણ ઓહો, ધુવાળા કાઢી નાખ્યા હો ભાઈ. તો લાઈન નાખવામાં છે ને જો વાયવેથી છે ને વાં સુધી નાખવી છે. ચાલુ કરી દીધું મશીન, પણ કડા બે કેવા આવ્યા હાડ હજી નથી ખૂટ્યું. અહીંથી સ્ટાર્ટ કરવી છે, બરાબર. અહીંથી છે ને છેટ વાં સુધી નાખવી છે. રણેરાટી બોલે મશીનની. તો અહીંયા જો આ વાલ મૂકી દીધો, બરાબર. અને આમ તો છે ને બધી લાઈન આખી ફિટિંગ છે, એટલો જ ગરકો રહી ગયો તો બાકી જો આ એટલો ખાલી, બાકી બધું કમ્પ્લીટ. ઓલી બધી લાઈન તો વેલી નાખી દીધી. તો જોરદાર બની ગયું ફિટિંગ મિત્રો. જો અહીંથી છેડ વાં સુધી કમ્પ્લીટ ને નાલી માંડી બુરાવો પાછી ને આવે છે લોડરે આખણી. બધું જો ક્લિયર બની ગયું અહીંથી છેટ વાં સુધી. અહીંયા છે ને વાલ રાખ્યો, આડો કરી નાખીએ એટલે ઓલે નાખે અને આ નાકે આવશે, અને ઊભો કરીએ એટલે ઓલી બાજુ જશે ઓલા ખેતરે. મિત્રો લોડર આવી ગયું આપણું લોડર તો બીજા બાર ગામ હાલે ને આ છે ને અશોકભાઈનું આવી ગયું. અને મોર જો લાઈન બુરાઈને વાહે છે ને થતું જાય ક્લિયર કામ જોરદાર.
તાત્કાલિક ઉપાડી લીધું. સાંજે છે ને લાઈન ફૂલ ફિટ કરી દીધી કમ્પ્લીટ. રામને જય દ્વારકાધીશ. બીજા દિવસના મિત્રો કેમ છો બધા મજામાં? સાંજે છે ને મોડું થઈ ગયું, લાઈન ફિટિંગ કરતા હતા ને બધું કમ્પ્લીટ કરી લીધું. પછી છે ને થાય કરે બહુ એ સાંજેને વિડીયો પછી ઉતાર્યો જ નહોતો પાછો તા. અને જો ઝાકર મીઠી જોરદાર આવી અને ગુંદરી જમાવટ હવે લીધી, જો કંઈ ઘટે નહીં એવી થઈ ગઈ હવે. આની છે ને દવા બહુ લાગી હતી ખડની, તે રહી રહીને છે ને હજી રિએક્શન જો એનું છે, જે માછલા પાંદડામાં હજી છે ને પ્રોબ્લેમ છે. અને બાયુને જેવો ભેંસોનું હાલે,
આપણે જો ભેહું હાલે છે, દવા લીધા છે.
આવું ગાયુંને દોઈ લીધે. હાલો આપણે નીકળવું હવે. ટ્રેક્ટર જો આજ બહાર રહી ગયું હતું ને એ બહુ થઈ ગયો ઠાર. અને લોડર રાખવા જાવું નાખણી એ નકર તો રાખી દે, પણ હવે અટાણામાં આ બધા માલ છે ને તે ક્યાંય આડાવરું થાય નહીં ટ્રેક્ટર. રીધું જતા બેઠા, રીધો એ રીધું રૂવાળ મારી ગયો રીધું.
જય શ્રી કૃષ્ણ. મારી બીજે ટાઈટ પડે.
હમ અને ટાયર નહીં પણ ઠારવા જાકર છે ને એટલે હાલે છે મિત્રો. જો આપણે કામ જોરદાર, ઉખેર મારો જોરદાર કરી નાખ્યો જો આખામાં જોરદાર ભરતી આવે જો. પચાસ પિસ્તાલીસ ડી જોરદાર હાલે છે, બસો પિચોતેર ભૂમિ મુદ્રા. સારું મિત્રો, આપણે જો વ્યારું પાણી કરી લીધા, મોડા મોડા લોડર રાખીને આવ્યા. સારું મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરી કાલના નવો વિડીયો મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.